અસામાજિક તત્વોનો અડ્ડો બની રહેલા રાંદેર વિસ્તારમાં હવે ચોરોનો પણ આતંક જોવા મળી રહ્યો છે. ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થોનું ટાઉન ગણાતા રાંદેર વિસ્તારમાં ચોર કંપનીઓ પેંધા પડ્યા હોય તેમ રાંદેર ટાઉનના પિંજારીવાડમાં પરિવાર સારવાર માટે બહાર ગયો ત્યારે ચોરોએ ઘરને નિશાન બનાવી લાખો રૂપિયાની મત્તાની ચોરી હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. તો સાથે CCTV પણ રજૂ કરાયા છે. સુરતના રાંદેર ટાઉન વિસ્તાર હાલમાં તો જાણે ડ્રગ્સનું ટાઉન હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે પીસીબી, ડીસીબી, એસઓજી સહિતની ટીમોએ રાંદેર ટાઉનના અનેક લોકોને ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે. જોકે આજ દિન સુધી રાંદેર પોલીસ આ દૂષણને ડામવામાં નિષ્ફળ નીવડી રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલમાં રાંદેર પોલીસની કામગીરી પર આંગળી ચિંધાય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા રાંદેર ટાઉનમાં પિંજારી વાડમાં રહેતો એક પરિવાર પરિવારના જ એક સભ્યના કેન્સરના ઇલાજ માટે બહાર ગયો હોય તે તકનો ભરપૂર લાભ લઈ અજાણ્યા ચોર ઇસમે ઘરમાં ઘૂસી આશરે 8 લાખ રૂપિયાથી વધુની મત્તાની ચોરી કરી હતી. જે ઘટનામાં પાર્કિંગમાં મૂકેલા CCTVમાં ચોર કંપની કેદ પણ થયા છે. જોકે આ મામલે રાંદેર પોલીસે ફરિયાદ લેવામાં આનાકાની કરી રહી હોવાની ચર્ચા ચાલી રહી છે. હાલ તો લાખો રૂપિયાની ચોરી થઈ હોય પરિવાર સાથે સ્થાનિક વિસ્તારમાં પણ ડરનો માહોલ રીતસરનો જોવા મળ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.